નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર.
સર પી.ટી. સાયન્સ કોલેજ, મોડાસા ખાતે કાયમી મેગા ભરતી 1 ઓક્ટોબરથી શરૂ. ભારત સરકારના સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ મંત્રાલયના નિયમો અને ભારત સરકારના પસારા અધિનિયમ 2005 અનુસાર કાયમી ભરતી એસએસ સિક્યોરિટી દ્વારા હાથ ધરવામાં આવી છે, જે આઈએસઓ 9001:2015 માન્યતા પ્રાપ્ત કંપની છે. ઉમેદવારો પાસે ઓછામાં ઓછી 10મા ધોરણની ડિગ્રી હોવી જોઈએ, 18થી 40 વર્ષની ઉંમર હોવી જોઈએ, 45 કિલોથી વજન ન હોવું જોઈએ અને 165 સેન્ટીમીટરથી વધુ ઊંચાઈ ન હોવી જોઈએ. ઉમેદવારો તબીબી રીતે યોગ્ય હોવા જોઈએ. જો આ પદ માટે પસંદગી કરવામાં આવે છે, તો તેઓ ગુજરાત અને મહારાષ્ટ્રના લઘુત્તમ વેતન નિયમો મુજબ પીએફ કપાત, કૌટુંબિક તબીબી લાભો, નિયમ મુજબ ભથ્થા, વાર્ષિક બોનસ, વિધવા પેન્શન, માનવ સંસાધન ભથ્થું અને સુરક્ષા ગાર્ડ ડ્યુટી પગાર જેવા નાણાકીય લાભો માટે પાત્ર બનશે. પ્રારંભિક પગાર 15,000થી 23,000 છે. અરજદારો તેમના આધાર કાર્ડ, 10મું, 12મું ધોરણ, સ્નાતક કે ઉચ્ચતર ડિગ્રી, પાસિંગ સર્ટિફિકેટની ફોટોકોપી, બે પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ્સ અને 500ની ઓફલાઈન ફોર્મ નોંધણી ફી ફક્ત ભરતી ઉમેદવારો માટેની ફોટોકોપી લાવવાના રહેશે. ભરતી પ્રક્રિયા 1/10/2025થી 5/10/2025 સુધી શ્રી સર પી.ટી. સાયન્સ કોલેજ, મોડાસા, જિલ્લા અરવલ્લી ખાતે યોજાશે. ભરતી કુલ 5 દિવસ માટે સવારે 8થી બપોરે 1 વાગ્યા સુધી હાથ ધરવામાં આવશે. ભરતી અધિકારીઓ મહેશકુમાર સરતાપે અને મહેશ પાડવીએ શક્ય તેટલા વધુ યુવાનોને આ ભરતી ઝુંબેશનો લાભ લેવા વિનંતી કરી છે.